જય સોમનાથ વાલા ખેડૂત મિત્રો, આજે આપણે માહિતી લેવાની છે જે ઘઉંના પાકમાં કે દવાનો છંટકાવથી આપણે સારું ઉત્પાદન લઈ શકીએ. ઘઉં છે, ચણા છે કે ધાણા છે, તો તેમાં આપણે વાત કરીએ તો જે DAMDAR કરીને આવે છે તે તેમાં હુમિકે આવે છે અને સાથે બીજા માઇક્રોન્યુટ્રન આવે છે. તેનાથી ઘઉંના પાકમાં જે પીળા પડતા હોય, ચણા પીળા પડતા હોય, ધાણા પીળા પડતા હોય, તો તેમાં મૂળનો વિકાસ થાય છે અને સારી ગ્રીનરી આવે છે. અને પીળાશ અને જે માઇક્રોન્યુટ્રનની કોઈ ઉણપ હોય તો તેમાં પણ સારું પરિણામ લઈ શકીએ છીએ. વાત રહી ઘઉંના પાકમાં, તો આપણા વિસ્તારમાં જે ફૂગજન્ય રોગ આવે છે અને ગેહુ ટીકાનો પ્રશ્ન ઘઉંમાં જે આવે છે, તો તેમાં આના સારા પરિણામ વીસ એમએલ પંપમાં નાખી અને છંટકાવ કરવાથી આપણે સારા પરિણામ લઈ શકીએ છીએ. અને આના રિવ્યુ જે આપણે મગફળીમાં આની ટ્રાય કરી છે, જે કોઈએ કરી હોય નહીં, સૌરાષ્ટ્રમાં કોઈએ નહીં કરી હોય મગફળીમાં, તો તો આની આપણે મગફળીમાં વીસ એમએલ પંપમાં નાખીને છંટકાવ કરવાથી નામથી ખેડૂત મિત્રો બીજી વખત લેવા આવતા હતા કે ભાઈ બીજો રાઉન્ડ મારવો તો તડાશીને મારવો. અને આજુબાજુના ખેડૂત મિત્રો પણ, જે ખેડૂત મિત્રોના ગાળામાં જે અમારા અહીં વિસ્તારમાં કહે છે કે પા આ પામાં માર્યું હતું, તો એ પાના બીજા ખેડૂત મિત્રો પણ આને લેવા આવ્યા હતા. વાત રહી ઘઉંના પાકમાં, તો ઘઉંના પાકમાં દર વર્ષે વાતાવરણના હિસાબે મહી અને ઈયળનો પ્રશ્ન આવે છે, તો જે ATUT કરીને આવે છે તેનો પંપમાં ત્રીસથી પાંત્રીસ એમએલના છંટકાવ કરવાથી સારું પરિણામ લઈ શકીએ છીએ. સાથે પાંચ એમએલ સ્ટીકર ફરજિયાત નાખવાથી આપણે વધુ સારું પરિણામ લઈ શકીએ છીએ.